મારો બેટો આ ટપુડાને વિશ્વ આવતો નથી અને કાંઈ ભૈજાનો મેર પડતો નથી. મારો બેટો માંડ માંડ મેર પડે ને તો કાંઈક ને કાંઈક અવરું થાય, પણ દીકરા મારો તારા ભૈજા તો મેકવા જ નથી. લાય આ ટપુડાના ઘર સામે જ બેવું છે, જ્યારે દીકરો મારો નીકળે ને તઈ ડોસ વોસ. ટપુડો આયો, ટપુડો આયો. ખમા મારી ટપુડો બહાર જવા જાય છે, જોજે હો, હવા વેતની નાંગણી બની અને એને ડખ નો મારી દેતી. હજે ક્યાં ટપુડો તારા ભુવાને ભૈજા ખવડાવવાની ના પાડે છે. સમજો ટપુડા, હજે માતાજીને તારી ભલામણ કરી હો.
હા હા ભુવા બાપા.
એ ટપુડા, એ પાછો ઝટ આવજે, તાવડો ઊનો મેકવાનો છે. મારો દીકરો મારો હા ભરવા નો રહ્યો, હા ભરવા.
મારો દીકરો હજી આ ભૈયા ભૂલ્યો નથી, પણ વર્તા આ શેરી હાલવું જ નથી.
એ ડોલી, મારા જાનાનો આ જામીનનો દીકરો હાંભળતોય નથી હવે.
તેથી મારા દીકરા મારાને દવા લેવી પડી, પણ કોઈ હજી હા નથી ખાતો. જય માતાજી બુઆ બાપા. પણ આટલા બધા કેમ હાંફો છો?
એ તારા લીધે એ કેટલું રાડ્યું પાડી મારો દીકરો ઊભો ન રહ્યો.
પણ ભુવા બાપા, એમાં એવું હે ને કે હમણે કુ મારે આ કાનનું થોડુંક મોરું પડી ગયું હે.
એ કાનનું નકરું મોરું નથી પીડ્યું, એ હવે તો આપણે ઓલા ભૈજાનું મોરું પડી ગયું છે.
હે
એ હા, હમણે ઓલા ટપુડાને મારા દીકરાને મારી માતાએ ધૂણીને કીધું ઊભો ન રહ્યો ઊભો, એ પછી જામીન હલવાઈ જશે જામીન.
એ ભુવા બાપા, મેં તો ટપુડાને ઠેકીને કહી દીધું હતું કે એક મહિનાનો પ્રોગ્રામ રાખવાનો છે, પાછા તો તમે મારો વાંક કાઢો છો.
એ તારો જ વાંક કાઢે ને, ટપુડો પારખા લેવામાં ભી નતો કરતો ને એટલી તો તું ભી કરતો તો, નકર બધું પતી ગયું હોત અને ભૈજા ખાઈને ઘર ભેગા થઈ ગયા હોત.
એ ભુવા બાપા, તમારી માતા ક્યાં મોરી છે? ના ના, કહી દો મોરી છે એમ તો.
ના ના, એમ તો મારી માતા મોરી કાંઈ નથી, ઉડતા પંખી પાડે એવી છે.
એ એટલે તો મેં પારખાનું કીધું હતું કે એને મનમાં વેમ ન રહી જાય.
એ હવે એ વેમ બેમ જવા દે અને હવે કાંઈક આ ભૈજાનું ગોઠવે.
આમ જો ભુવા બાપા, એક કામ કરો, હવે તમે ઘીરે જાઓ, હમણાં હું ટપુડાને ભેગો થઈ અને એને વાત કરું છું અને પછી ભૈજાનું ગોઠવી.
હા તે હારું હારું, હું જાઉં છું.
હા હા.
દીકરા મારા, આ તો હું ભૈજા ખાઈશ.
ઓય ટપુડા, ઉભો રે.
બોલ ડોલી.
બોલ શું ભલામણા, ઓલો રહ્યો ની મારી ઘાણી કરે છે.
કયો?
ઓલો ભૂવો.
એટલે આ ઈ મારી હવારમાં ઘાણી કરતો હતો, એ હાટું જ મેં શેરી બદલાઈ વારી છે.
તું તો શેરિયું બદલાઈ નાખ, પણ મારે ક્યાં જાવું?
તો હું શું કરું? એ ભૂવો ખોટો તો માણસ છે, કે તો ભજીયા ખવડાવી દઉં.
ના, એ ભૈયા નથી ખવડાવવા. તો એક ખેલ ભૈયા ખવડાવી દેશે ને તો ઈ તારો હમણે કહ્યું આપણો પીસો જ નહીં મેકે.
આમ કૂવો અને આમ ખાય, મારે હવે કરવું શું?
એ તારે કાંઈ નથી કરવાનું, હું કહું ને એમ કરીને તું.
શું?
બરોબર?
મારો બેટો આ જામીનનો દીકરો તો જો અહીંયા જ ન્યા રહ્યો. જો આજે ભૈજાનો મેર ન પીડ્યો ને તો ડુંગળીનો રોટલો ખાવું પડશે. કા
કા શું ભો બાપા, ટપુડા ઠેકીને કહી દીધું કે તાર ભૈયા ખવડાવવા જ પડશે.
હા, એ આવવાનો દીકરો થામા, પાછો અહીંયા જઈને બહુ પારખાનો દીકરો ન થાતો.
હાલો હાલો તમ તારે. ઓહો, આમ જો ભો બાપા, અરસલ કદાચ ટપુડો તમારા પાયરખા લેવાનું કરે ને તો તમારી પાસે અલસલ તો બાનું છે.
શું બાનું હોય?
લે શું બાનું શું? ઓછો તમને હા કરું મારી હતી તો ભીંગડા નથી ભરી ગયા?
હા,
તો તમને ટપુડો કે ભાઈ હા ભુવા બાપા હા કરી લ્યો, તો તેમ કહીએ કોણ મારા ભીંગડા ઉખડી જાય.
વાહ દીકરા વાહ, તારી વાત સાચી છે.
આમ જો ભુવા બાપા, આપણે અસલ ટપુડાના ભૈયા મેકવા જ નથી.
વાહ વાહ દીકરા વાહ, માતાજીના તું આવા ને આવા કામ કર્યા રાખ ને દીકરા, તને ભૂખ્યો તરસ્યો કોઈ દી નહીં રવા દઉં. હાલ મારી, તું તારા થાન કે વૈયા જા, વહી જા. હાલ દીકરા હાલ.
આયા આયા, લાય હુઈ જવા દે.
ટપુડા, એ ટપુડા,
બોલો ને.
બોલવાનો દીકરો ક્યાં થયો છો? એ આ ભુવાની માતા અત્યારે મને નડે છે, મને.
ડોલી, તને એકને માતા નહીં નડતી હોય, મને નડે છે. અવારનું માથું જ નથી ઉતરતું.
ખમા ખમા મારી ખમા, માથું બાથું બધું તારું ઉતરી જાય મારી. તારા ભુવાને ભૈજા ખવારે ને તો તો ઉતરે ને.
એ ભુવા બાપા, એ એને માથે હાથ મેકી દ્યો ને એટલે માથું ઉતરી જાય, પછી ભૈયા ખવડાવે ને આપણને.
મારી મારી તારા ભુવાને પૈયા લાગે તો માથે હાથ મૂકે ને.
લા ભાઈને લાગીને ભૈયે.
ઉતરી ગયું માથું.
ના ના, હજુ જરાય મોરું નથી પીડ્યું,
મારી મન ખબર છે તારા ભુવાને બે બે ધક્કા કરાયા એટલે માથું ક્યાંથી ઉતરે. પણ મારી એ બધું તું કોથરામાં નાખી દે, કોથરામાં નાખી દે અને ઉતારી દે માથું. લે હાલ ખમા, ઉતરી ગયું માથું.
હજી કાંઈ ફેર નથી પીડ્યો.
ભુવા બાપા કેમ આમ થાય છે?
મારું દીકરું કઈ સમજાતું નથી.
એ ભુવા બાપા, મને ખબર છે તમે આમ જો રંગમાં માતા આવે અને હાકર લ્યો અને પછી હું પૈયે લાગુ ને એટલે મારું માથું ઉતરી જાય.
એ ટપુડા ટપુડા, હાકર લેવા હિંમત નથી, ઓલા ભીંગડા રહ્યા ને ઈ નડે છે.
આ હા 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 હા, તો તો મારું બેટું મારું માથું નહીં ઉતરે.
એ ટપુડા તું નિહાકા નાખમાં નિહાકા નાખમાં. એ આ ભુવા બાપાની માતા ક્યાં દુબરી છે? આમ જો ભુવા બાપા હા કર સીસી લ્યો તમ તારે.
હે
હા હા જા લેતો લેતો ઊભો થા.
એ પણ ડોલી રેવા દે ને ભલા માણા.
એ ભુવા બાપા આ ટપુડો રહ્યો ને પરસો જોયા વિના નો માનશે નહીં, તું ઊભો મરીને જા.
એ પણ
એ ભુવા બાપા પણ ને પણ જવા દ્યો. એ મને રહ્યો ને તમારી માતા ઉપર એવડો વિશ્વાસ છે ને કે અગ્નિ હોરી નીકળી હોય ને તો માતા નીકળી જાય. તમને વિશ્વાસ એક નથી,
હા.
પણ તો તમે શું ઉપાધિ કરો છો? ઊભા રહ્યો ને હાકર સીસી લ્યો.
આહા, મારે દીકરે ઉલમાંથી સુલમાં નાખ્યો.
અલ્યા ટપુડા મરીને અય આ ક્યાં લઈને ઉપડ્યો?
કમા બાપાની કોડે ઉની તો કરવી પડશે ને.
એ તારી હમણે કહું અત્યારે ઉની કરવાનો ટેમ છે. માતા વહી જશે માતા. આય લે મારી પાસે ઘરમાં પેટ્રોલ કે કેરોસીન છે?
કેરોસીન છે.
આ તો લેતો આય જા.
ડોલી,
હા
હું તો કઉ છું માતાના પારખા કરવા રેવા દે ને બાપા.
એ ભુવા બાપા આમ જો માતાનો આપણે દુનિયામાં ડંકો વગાડવો છે. તમે બીવોમાં માતાને બધા પારખા દેવાના હે ને.
આવે ડોલી. લાય.
માપે માપે નાખજે ડોલી, આ ટપુડાનો નકર બહુ મોટો ભડકો થઈ જાય છે ને તો આખું ઘર હરગી જાય છે.
ભુવા બાપા, માતાનો સમરકાર જોવો હોય ને તો ભલે ઘર તમતાર હરગી જાય.
લે લે માડી, વગદ્યા શું કરે?
ડોલી, મારી બેટી માતા ક્યાંક લબરકું મારી ગઈ.
એ લબરકું મારે ને માડી, એમાં દુનિયામાં ડંકો ન પડે. હાકલો મારે, હાકલો. હવે
હા હા.
મારી આમ એક એક ખેલ શીશી હાકર કોઈ દુનિયા માને નહીં, અને ભુવાને કોઈ એવા વદા નો એક ખેલ શીશવાના, એ તો માતા ગણે નહીં અને આમ શીશી લે. ભુવા બાપા જેગુ,
એ હવે જગવાનો દીકરો ક્યાં થાત?
ભુવા બાપા તું આન કરવી આવો, બે જાવ. આ ટપુડા, તું હવે તેલ મેકવું, આજ ભજીયા બનાય. બે જાવ, બે જાવ. કા ભુવા બાપા, શું થયું?
શું થયું? દીકરો ક્યાં હતા? તારી બાપ બરસરા થાય છે. મલમ ચોપડવો પડશે. હાલ હવે કાયો કા મલમ ચોપડી દે. એ ટપુડા, એ અત્યારે તેલ ઊનું ન કરતો.
હા.
હાકરનો દીકરો થયો, આજે ભૈજા વિના ના રહ્યા.
એ ભુવા બાપા, એ આ તમારે ક્યાં કાંઈ સહન કરવું છે? આ બધું સહન તો માતાને કરવું હે ને.
હા, માતાને સહન કરવું છે, પણ બળતરા તો મને થાય છે ને. હાલ હાલ, જટ પોકાડી મલમ ચોપડવા.